આપણે દસ પોઈન્ટ એકનો ત્રીજો દાખલાથી જોવાના છીએ. નીચેની પ્રત્યેક પદાવલીમાં દરેક પદમાં ચલનો સહગુણક શોધો. તો જે ચલ છે એનો સહગુણક શોધવાનો છે. તો હું તમને એક દાખલો ગણાઈશ એટલે આવડી જશે. ચલો પહેલો જોઈએ. પહેલો છે ચાર એ ઓછા ત્રણ બી વત્તા પાંચ. હવે ચલ કેટલા પદોમાં છે? તો એક અને બે પદ છે. તો પહેલું કયું છે? ચાર એ. બીજું કયું છે? માઇનસ ત્રણ બી. બસ આનો સહગુણક લખવાનો છે. તો ચાર એનો સહગુણક કયો? તો જે આગળ ગુણાયેલું એને સહગુણક કહેવાય, એટલે આનો ચાર આવશે. અને આનો સહગુણક કયો? તો અહીં માઇનસ છે, તો માઇનસ ત્રણ લખવો જરૂરી છે. બસ આ તમારો જવાબ છે. ચલો બીજો જોઈ લઈએ. બીજો છે માઇનસ ત્રણ એક્સ વત્તા બે વાય ઓછા સાત. તો ચલવાળો પદ કેટલો છે? તો એક માઇનસ ત્રણ એક્સ છે અને બીજું બે વાય છે. તો અહીં માઇનસ સહગુણક ત્રણ છે, તો માઇનસ લખવાનો. અહીં ધન છે તો ધન બે કરી દેવાનો. ઓકે, ચલો ત્રીજો જોઈએ. પાંચ એમ ઓછા છ એન વત્તા ત્રણ. ચોથો ત્રણ એક્સનો વર્ગ વાય વત્તા સાત. અહીં જુઓ તમે કેટલો પદો છે? એક પાંચ એમ છે, આ ચલવાળું, આ માઇનસ છ એન છે એ ચલવાળું. આ ચલ ના હોય એને અચળ કહેવાય, તો એને ના પાડી છે. અહીં કેટલું આવશે? પાંચ આવશે. અહીં આગળ ગુણાયેલો એને સહગુણક કહેવાય, માઇનસ છ. આમાં જુઓ તો ત્રણ એક્સ વર્ગ વાય છે, આખું પદ જ છે, તો આનો ત્રણ આવશે. સાત તો કેવો છે વિદ્યાર્થી મિત્રો? એ અચળ છે, એટલે આપણે એને ધ્યાનમાં લઈશું નહીં. ચલો ચાર પતી ગયા, પાંચમો લઈ લો. માઇનસ ચાર એ બીનો વર્ગ ઓછા નવ. છઠ્ઠો લઈએ, નવ એક્સ વાય ઓછા આઠ એક્સ. અહીં તમે જુઓ તો કયું છે? માઇનસ ચાર એ બીનો વર્ગ, તો આનું કયું છે? તો માઇનસ ચાર આવશે. આ નવ એક્સ વાય અને બીજું છે માઇનસ એક આઠ એક્સ, તો આનો નવ છે, આનો માઇનસ આઠ છે. ઓકે, ચલો સાતમો લઈ લો. આઠ ઓછા નવ એક્સ વર્ગ. આઠમો તેર વત્તા સાત બીનો ઘન. તો આ તો અચળ છે એટલે એને કંઈ લેવા દેવાની, માઇનસ નવ એક્સ વર્ગ છે, તો એનું કયું થાય? તો માઇનસ નવ થાય.
અહીં સાત બીનો ઘન છે, તો અહીંનું કયું થાય? સાત. જે એકલા હોય એ અચળ પદ કહેવાય, એટલે અચળ પદને કંઈ લેવા દેવા નહીં. નવમો લઈ લઈએ છેલ્લો, ચાર એક્સ વાય ઓછા ત્રણ એ બી. તો આમાં બે પદ છે, જુઓ, એક તો ચાર એક્સ વાય છે અને બીજો માઇનસ હોય તો માઇનસ લેવાનું, માઇનસ ત્રણ એ બી. તો ચાર એક્સ વાયનો આ આ એક્સ અને વાય ચલ છે, એટલે આ ચાર સહગુણક થયો અને આનો માઇનસ ત્રણ આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ રીતે ગણવાના છે. ત્રીજો દાખલો આપણે અહીં શું કરીએ છીએ? પૂરો કરીએ છીએ. ચલો ચોથો જોઈ લઈએ. નીચેના દરેક જૂથમાં સજાતીય પદ શોધો. એટલે કે સજાતીય પદ કયો કયો છે એ આપણે લખવાના છે. હું સરસ મજાનું સમજાવીશ એટલે ધ્યાનથી જુઓ તમે કે આમાં સજાતીય પદ કયા છે. તો પહેલાં કયું લેવાનું જુઓ, આપણે જોડી લખતા એ જઈશું એટલે આપણને ખ્યાલ આવે. હું એક ટેકનિક સમજાવીશ, તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે. એ સજાતીય પદ એટલે શું? તો ચલ જોવાના, આ ચલ અને એની ઘાત, બસ. જેના, ફરીવાર રિપીટ કરું, જેના ચલ અને એની ઘાત સરખી હોય એને સજાતીય પદ કહેવાય. ખ્યાલ આવે છે ને? હવે હું તમને બતાવું, જુઓ, એક આ ત્રણ એક્સ વાય એનું સજાતીય પદ છે, તો એક્સ વાય હોય સજાતીય પદ, તો ત્રણ એક્સ વાય, આ એક્સ વાય ઝેડ એટલે નથી, આ એક્સ એટલે નથી, આ એ નથી, આ જુઓ માઇનસ પાંચ એક્સ વાય, કારણ કે આ એક્સ વાય આપણે સહગુણકને ધ્યાનમાં નહીં લેવાના, એટલે આ બંને કેવા થયા? સજાતીય. બીજું તો એક છે એટલે એક કયું આવ્યું? ત્રણ એક્સ વાય, એનું સજાતીય પદ માઇનસ પાંચ એક્સ વાય. મેં કેમ લીટી દોરી? તો ભૂલ ના થાય એટલે. ચલો નવ એક્સ વાય ઝેડનું ખરું, X Y Z X Y Z X I રહ્યું, જુઓ છ એક્સ વાય ઝેડ, તો આ બંને લખી દઈએ, નવ એક્સ વાય ઝેડ અને છ એક્સ વાય ઝેડ. ઓકે, ચલો હવે છ એક્સનું ખરું, એક્સ એક્સ આવી રહ્યું જો માઇનસ આઠ એક્સ, તો છ એક્સ અને માઇનસ આઠ એક્સ. ઓકે, પછી અહીં તમે જુઓ એક્સ વાય વર્ગ છે, તો એક્સ આ તો એક્સનો વર્ગ છે એટલે આ નહીં આવે, કારણ કે અહીં એક્સ છે અને એક્સનો વર્ગ એટલે નહીં, એક્સ વર્ગ વાય આવી રહ્યું જુઓ, તો આ આવશે માઇનસ આઠ માઇનસ આઠ એક્સ વાયનો વર્ગ અને માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય. ના, અહીં એક્સ વર્ગ વાય છે ને, તો આ રહ્યું અહીં આવશે, સોરી આ એક મિનિટ હો, આ એક્સ વર્ગ વાય, આ બંને સજાતીય છે. માઇનસ આઠ એક્સ વાય વર્ગ એક્સ વાય વર્ગ, તો માઇનસ આઠ તો અહીં પાંચ આવશે હો. ઓકે, કારણ કે જુઓ એક્સ વાય વર્ગ એક્સ વાય વર્ગ. હવે છેલ્લું કયું વધ્યું? આ રહ્યું એ એક્સ વર્ગ વાય, તો બે એક્સ વર્ગ વાય અને આ એ એક્સ વર્ગ વાય, તો બે એક્સ વર્ગ વાય અને એનું કયું થશે? આ માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય. આટલો સજાતીય મળ્યો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બરાબર? તમે જુઓ, અહીં એક્સ વાય તો અહીં પણ X Y, X Y Z, X Y Z, X X, X Y વર્ગ, એક્સ વાય વર્ગ, એક્સનો વર્ગ વાય, એક્સનો વર્ગ વાય. ખબર પડી? પદોમાં જે ચલ છે એના ઘાત નહીં સરખું હોવું જોઈએ, બસ એ મતલબ છે. ચલો બીજો જોઈ લઈએ. બી, તો અહીં પહેલું કયું આવશે? આ માઇનસ ચાર એ છે એવું કંઈક છે, એ એ વાળું જો આ સાત એ રહ્યું, ખ્યાલ આવે તમને? તો માઇનસ ચાર એ અને બીજું કયું આવ્યું? સાત એ. ચલો બીજું જોઈએ. અચળ પદ એ એ જ કહેવાય, સાત છે, તો બીજું કોઈ છે અચળ પદ આવી રહ્યું માઇનસ નવ, તો સાત અને માઇનસ નવ આવશે. ચલો ત્રીજું જોઈએ. પાંચ એ વર્ગ બી એવું છે, એ વર્ગ બી છે. આ જો આ એ વર્ગ નહીં, આ હ એ ના, આ એ નહીં, જુઓ આ રહ્યું એ છે. તો પાંચ એ વર્ગ બી, તો આ ઓછા આઠ એ વર્ગ બી. ચલો ચોથું, નવ એ બી વર્ગ, તો આ એ બી વર્ગ, તો એક આ આવશે અને એક આ આવશે, તો નવ એ બીનો વર્ગ અને માઇનસ તેર એ બીનો વર્ગ. ખ્યાલ આવે તમને? ચલો પાંચમું કયું વધ્યું હવે? આ જો બંને નજીકનો સાત બી અને ચાર બી, તો પાંચમું માઇનસ સાત બી અને ચાર બી. ઓકે, તો આ રીતે જેના ચલ સમાન હોય એ ખેંચી લેવાના છે. ઓકે, ચલો આ થઈ ગયો. પાંચમામાં જોઈ લઈએ, સોરી ચો સીમો. ચલો સીમો જોઈએ, જોજો તમે એવું. પાંચ એ લખી દઉં હું, તો પાંચ એનું આ પાંચ એ છે, તો એ વાળું કયું છે? આ નવ એ. ઓકે, નવ એ. આવું કોઈ છે બીજું? નવ એ, નવ એ, નવ, આ રહ્યું જો તેર એ, તો આમાં ત્રણ આવ્યો. તો એવું ના હોય, ત્રણ ના આવે, આવે એને કંઈ લેવા દેવા નહીં. ખ્યાલ આવે છે ને તમને? ચલો બીજું માઇનસ અગિયાર બી, માઇનસ અગિયાર બી એનું છે અગિયાર બી બી, આ રહ્યું સાત બી, સાત બી આવશે અને છ બી આવશે, તો સાત બી અને છ બી. ચલો ત્રીજું જોઈએ, માઇનસ નવ એ બી, એ બી એ બી વાળું આ પાંચ એ બી આવશે અને બીજું એ બી વાળું નહીં, બસ આમાં બે જ આવશે. તો બે આવું બે લખી દેવાના, આપણને શું ફરક છે? નવ એ બી અને પાંચ આવ્યું ને, એ બી છે એટલે બીજું આવ્યું, તો નવ એ બી, પાંચ એ બી, અહીંયા ત્રણ છો અને માઇનસ એ બી, તો જે હોય એ લખી દેવાનું. ચલો ચોથું, આ ત્રણ માઇનસ દસ અને બાર, ત્રણ માઇનસ દસ અને બાર, તો અહીં લખીએ ચોથું ત્રણ માઇનસ દસ અને બાર. તો કેટલો મળ્યો આમાં? તો આમાં મળ્યા ચાર મળ્યા સજાતીય પદો. બધાના ચલ અને એની ઘાત સરખી હોવી જોઈએ. ચલો ડીમો જોઈ લે, ડીમો તો અહીં જ લખી દો. ત્રણ એક્સનો વર્ગ, આ લખું ત્રણ એક્સનો વર્ગ વાય ઝેડ. હવે એક્સનો વર્ગ વાય ઝેડ કયો છે? એક્સનો વર્ગ વાય ઝેડ આવી રહ્યું, જુઓ એક્સનો વર્ગ વાય ઝેડ, પછી બીજું છે નહીં, તો આનું આઠ એક્સ વર્ગ વાય ઝેડ. ચલો બીજું જોઈએ, ચાર એક્સ વાય, ચાર એક્સ વાયનો વર્ગ છે અહીં, અહીં વાયનો વર્ગ છે ના, અહીં નહીં, અહીં એ નહીં, આવી રહ્યો જુઓ, તો અહીં માઇનસ એક્સ વાયનો વર્ગ ઝેડ. ચલો ત્રીજું જુઓ, સાત એક્સ વાય ઝેડનો વર્ગ, એ ઝેડનો વર્ગ છે તો આ ઝેડનો વર્ગ વાળું છે, તો માઇનસ નવ એક્સ વાય ઝેડનો વર્ગ, ત્રણ થયા. ચોથો પાંચ, પાંચ એક્સ વાય ઝેડ, તો કયું આવશે? માઇનસ એક્સ વાય ઝેડ, તો એ નીચે લખી દો માઇનસ એક્સ વાય અને ઝેડ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે નક્કી કરવાના છે. ઓકે, આમ તો ઇઝી છે. ચલો આગળ, ઉડાના એટલા માટે મૂકેલું છે. નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. આ તો બહુ ઇઝી છે. એક પદ છે, દ્વિપદ છે કે ત્રિપદ છે આપણે લખવાનું છે, એ તો એકદમ ઝડપથી આવડી જશે. અહીં જો એક અને બે પદ છે તો આને દ્વિપદી કહેવાય. અહીં આઠ એક્સ એક જ પદ છે તો એક પદી કહેવાય. અહીં એક, બે અને ત્રણ છે તો ત્રિપદી કહેવાય. આ રહ્યું ત્રિપદી. અહીં બે છે તો દ્વિપદી કહેવાય. અહીં બે છે, એક અને બે, તો દ્વિપદી કહેવાય. અહીં એક જ છે તો એક પદી કહેવાય. અહીં એક, બે અને ત્રણ છે તો સાતમો અહીં લખવો ત્રણ પદ છે તો ત્રિપદી કહેવાય. એક અને બે તો દ્વિપદી કહેવાય. અહીં એક અને બે તો દ્વિપદી કહેવાય. દસમો એક છે તો એક પદી કહેવાય. અહીં એક પદી છે અગિયારમું. બારમું એક, બે અને ત્રણ છે તો ત્રિપદી કહેવાય. અહીં તેર એક પદી કહેવાય.
અહીં એક બે અને ત્રણ છે તો ત્રિપદી કહેવાય. અહીં એક અને બે તો દ્વિપદી કહેવાય. બે જો કહેવાનો મતલબ એક હોય તો એકપદી કહેવાય, બે હોય તો દ્વિપદી કહેવાય, બરાબર છે? ત્રણ પદ હોય તો ત્રિપદી કહેવાય. અહીં વિદ્યાર્થી મિત્રો આવું જોઈએ, નીચે આપેલી જોડ સજાતીય પદોની છે કે વિજાતીય પદોની? આપણે આગળ સજાતીય પદો જોઈએ. જેના ચલ અને ઘાતાંક સરખા હોય તો સજાતીય. અહીં એ છે અને અહીં બી છે એટલે વિજાતીય થઈ જશે. અહીં એક્સનો વર્ગ વાય અને અહીં એક્સ જ છે એટલે આ વિજાતીય થશે. ખ્યાલ આવે છે ને? મેં તમને આગળ શીખવાડેલું છે. અહીં જો એમ છે અને અહીં એમ છે તો આ સજાતીય કહેવાશે. સહગુણકને કંઈ લેવા દેવા નહીં. એમ એન અને એમ એન તો આ સજાતીય, સજાતીય. અહીં એક્સ એક્સ એટલે સજાતીય. અહીં એ અને એ એટલે સજાતીય. અહીં એક્સ વાય અને અહીં એક્સ વાય એટલે સજાતીય. અહીં પીક્યુ અને એ બી એટલે વિજાતીય, બંને અલગ જ છે. અહીં એ બીનો વર્ગ, એ બીનો વર્ગ તો સજાતીય. અહીં એક્સ વાય અને એક્સ વાય સજાતીય. અહીં એનો વર્ગ બી અને એ બી એ તો વિજાતીય, હરખું નહીં. અહીં એ એ બી અને એક્સ વાય એટલે આ એ વિજાતીય. તો બારે બાર આપણું થઈ ગયું પૂરું. હવે આગળ છેલ્લો દાખલો સાતમો છે. નીચેની બાબતોમાં ચલ, અચલ અને ગાણિતિક પ્રક્રિયાઓનો ઉપયોગ કરી બીજગણિતીય પદાવલી બનાવવાનું. તો એકદમ ઈઝી છે, પદાવલી બનાવતા આપણને આવડે. શું કહે છે? એક્સ અને વાયના સરવાળામાં પાંચ ઉમેરતા, તો એક્સ અને વાયનો આ સરવાળો થઈ ગયો, એમાં પાંચ ઉમેરતા. ઓકે, એ કે કરવાનું. એમાંથી બી બાદ કરી તો લો એમાંથી બી બાદ કર્યા, આમાં સાત ઉમેરો તો જે આવ્યું એનો સાત ઉમેરે. એમ અને એનના સરવાળામાંથી આઠ બાદ કરતો, તો એમ અને એનના સરવાળામાંથી આઠ બાદ કરતો. ઓકે, સી અને ડીના સરવાળાને તો સી વત્તા ડી એના સરવાળાને બે વડે ભાગતો હતો, ભાગ્યા બે. ચોથામાં. પાંચમામાં દસમાંથી એ અને બીનો સરવાળો બાદ કરતો, તો આ અહીં લખવું, દસમાંથી એ અને બીનો સરવાળો બાદ કરતો. ચલો છઠ્ઠામાં પંદરમો એક્સ અને વાયનો સરવાળો ઉમેરતો, તો જગ્યા પણ છઠ્ઠામાં કાગળમાં જ લખવું, નહીં જગ્યા વધારે આવતી. છઠ્ઠામાં જોઈ લઈએ શું કહે છે. પંદરમો એક્સ અને વાયનો સરવાળો ઉમેરતો, તો પંદર વત્તા એક્સ અને વાયનો સરવાળો ઉમેરતો. ચલો સાતમો જુઓ, એક્સ અને વાયના સરવાળાને છ વડે ગુણતો, તો એક્સ અને વાયનો આ સરવાળો છે એને છ વડે ગુણી દીધા છે. ચલો આઠમો જુઓ, એક્સના અડધામાં સાત ઉમેરતો તો એક્સનો અડધો એટલે બે, એમાં સાત ઉમેરવાનું તો એક્સ ભાગ્યા બે વત્તા સાત. ચલો નવમો, વાયના ત્રીજા ભાગમાં, તો અહીં કરી દઉં છું, આ વાયનો આ ત્રીજો ભાગ છે, મોથી એક બાદ કરતો તો ઓછા એક, બરાબર. એક્સનો ચોથો ભાગ તો એક્સ ભાગ્યા ચાર અને વાયનો પાંચમો ભાગ તો વાય ભાગ્યા પાંચ નો સરવાળો કરતો તો વત્તા થઈ ગયા. બસ આ રીતે આપ તમારું ચેપ્ટર છે આ સ્વાધ્યાય પૂરું થાય છે.